સુરતના કાપોદ્રા કિરણ ચોક સ્થિત નાયરા પેટ્રોલ પંપ પર 2 વર્ષથી ફિલર તરીકે નોકરી કરતા યુવાને મેનેજરના નામે અન્ય કર્મચારીઓ પાસે વકરાના 7 લાખથી વધુ રૂપિયા ઉઘરાવી ચોરી કરી હતી. મેનેજરે સમગ્ર ઘટનાની જાણ માલિકને કરતા પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે ચોરી કરનાર ફિલરની ધરપકડ કરી છે. મળતી માહિતી પ્રમાણે મૂળ મહેસાણાના વતની અને સુરતમાં સરથાણા જગાતનાકા નિર્મળનગરમાં રહેતા 43 વર્ષીય ચિરાગભાઈ પટેલે કાપોદ્રા કિરણ ચોક ખાતે નાયરા પેટ્રોલ પંપ ધરાવે છે. 2 વર્ષ અગાઉ તેમણે મૂળ ઉત્તર પ્રદેશ પ્રતાપગઢ ભરતપુરવાના 22 વર્ષીય અનિરુદ્ધ પ્રતાપસિંહને ફિલર તરીકે પેટ્રોલ પંપ પર નોકરીએ રાખ્યો હતો અને તે પેટ્રોલ પંપ નજીક સ્ટાફ રૂમમાં રહેતો હતો. 3 દિવસ અગાઉ સાંજે પંપના મેનેજર ચિરાગ ગજેરાએ સુપરવાઇઝર આદિલભાઈ કાજી અને પંકજભાઈ પાસે દિવસ દરમિયાનનો હિસાબ માંગતા બંનેએ જણાવ્યું હતું કે અનિરુદ્ધે દિવસનો હિસાબ 4 લાખ તમને આપવા ઉઘરાવી લીધો છે. આ અંગે અનિરુદ્ધને પૂછતા તેણે પોતાની 4 લાખની લોન ભરપાઈ કરવા આવું કર્યું હોવાનું કબૂલ્યું હતું. જો કે તેણે પૈસા આપી દેવાની ખાતરી આપી હતી. ચિરાગ ગજેરાએ અગાઉનો હિસાબ ચેક કરતા અનિરુદ્ધે છેલ્લા 15 દિવસમાં ફિલરો પાસેથી મેનેજરના નામે બીજા 3.9 લાખ રૂપિયા પણ ઉઘરાવ્યા હતા. તે રકમ પણ લોન ભરપાઈ કરવા માટે લીધી હોવાની કબૂલાત કરતા અનિરુદ્ધની કરતૂત અંગે ચિરાગ ગજેરાએ પંપના માલિક ચિરાગ પટેલને જાણ કરી હતી. ગતરોજ આ અંગે કાપોદ્રા પોલીસ મથકમાં નોકર ચોરીની ફરિયાદ નોંધાતા પોલીસે અનિરુદ્ધની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.